હાલો, Jalpa Pandya કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મારા કિચનમાં રાજગરાની પૂરી એકદમ સોફ્ટ કેવી રીતે બને છે એ, અને શક્કરિયામાંથી બે વસ્તુ, એક તો શીરો અને શક્કરિયાની ભાજી. આપણે બટેટાની સૂકી ભાજી ઘણીવાર ખાધી છે, આજે આપણે શક્કરિયાની ભાજી ખાશું. તો ચલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરીએ અને બનાવીએ આ ફરાળી પ્લેટ.
સૌથી પહેલાં આપણે શક્કરિયાને બાફી લેશું. તો મેં અહીંયા એક મોટું શક્કરિયું લઈ લીધું છે અને એને આપણે કટ કરીને થોડું પાણી મૂકીને ખાલી એક કે બે વિસલ સુધી જ બાફવાનું છે. અહીંયા આપણે શક્કરિયા છે જેનો શીરો બનાવવો છે એમાં તમારે શક્કરિયા વધારે બાફવાના છે, પણ જેનું આપણે ભાજી બનાવવાની છે એની માટે શક્કરિયા સાવ એક સીટી જેટલા જ બાફવાના છે. તો તમે અલગ અલગ પણ બાફી શકો છો. હું અહીંયા એ આ શક્કરિયા છે એ શીરા માટે બાફી રહી છું એટલે એને વધારે આપણે બાફશું અને બીજા જે શક્કરિયા છે એને આપણે બીજા કુકરમાં એક સીટી સુધી બાફી લેશું. તો હવે આપણે આને મૂકી દઈએ. શક્કરિયા બફાય ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. તો મેં અડધો કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે. હવે મસાલામાં મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને પિંચ જેટલી હળદર નાખી છે અને મીઠું જે સિંધાલુણ મીઠું આપણે ખાઈએ છીએ વ્રતમાં એ સ્વાદ પ્રમાણે નાખશું. હવે થોડા કોથમીરના પાન નાખી દઈશું અને અડધી ચમચી જેટલું તેલનું મોણ નાખી અને હવે એમાં એક નાનું બાફેલું બટેટું નાખશું. અને આ જે રાજગરાની પૂરીમાં આપણે લોટ બાંધતી વખતે પાણીનો ઉપયોગ નથી કરવાનો, પણ જે બાફેલું બટેટું છે એને ખમણીને આપણે એનાથી જ આપણી પૂરીનું બાઇન્ડિંગ લઈ આવશું. તો તમે જોઈ શકો છો કે મેં બધું ખમણી લીધું છે. હવે આપણે એને મિક્સ કરી દઈશું. બટેટા નાખવાથી રાજગરાની પૂરી એકદમ સોફ્ટ થાય છે, એટલા માટે આપણે અહીંયા બાફેલું બટેટું એક નાખ્યું છે. અને તમે જુઓ તો લોટ અહીંયા બંધાઈ ગયો છે અને આ લોટ એકદમ કઠણ રાખવાનો છે. તો અહીંયા આ લોટ છે બાંધી લીધો છે. હવે એને આપણે રેસ્ટ પર રાખી દઈશું. આ જ્યાં સુધી રેસ્ટ કરે ત્યાં સુધી આપણે હવે શક્કરિયા બફાઈ ગયા છે તો એનો શીરો બનાવી લેશું. તો આ લોટ હું રાખી દઉં છું. હવે આપણે શક્કરિયા છે એ જોઈ લઈએ. શીરો બનાવવા માટેના શક્કરિયા એકદમ સોફ્ટ છે, એ બફાય એટલા માટે અહીંયા મેં બેથી ત્રણ વિસલ કરી હતી. અને હવે તમે જુઓ તો હું ચમચીની મદદથી બધા શક્કરિયા છે એને મેશ કરી લીધા છે. હવે આપણે એક પેનમાં શીરો બનાવી લઈએ. તો પહેલાં હું અહીંયા એક કપ દૂધ નાખી દઈશું અને પછી અહીંયા મેં એક ચમચી જેટલી ખાંડ નાખી છે. અહીંયા ખાંડ છે વધારે નથી નાખવાની, કારણ કે શક્કરિયા ઓલરેડી સ્વીટ હોય છે. અને હવે નાખી દઈશું શક્કરિયાનો માવો. હા, જો તમે વધારે ખાંડ ખાતા હોય અથવા તો વધારે મીઠું ખાતા હોય તો પછી તમે આમાં બે કે ત્રણ ચમચી ખાંડ નાખી શકો છો. બાકી શક્કરિયાના શીરામાં ખાંડ વધારે ન નાખો તો ચાલે. હવે આ બધી વસ્તુને આપણે હાઈ ફ્લેમ પર મિક્સ કરી લેશું અને એકદમ થીક જે આપણે શીરો ખાતા હોય બધો એવો જ આનો શીરો બનાવવાનો છે. આ બધી વસ્તુ એકદમ ઉકળી ઉકળવા માંડશે અને દૂધ છે એ ચોથા ભાગનું થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું.
શક્કરિયાના શીરામાં બીજા કોઈ ફ્લેવર નાખવાની જરૂર નથી હોતી, કારણ કે શક્કરિયાનો ટેસ્ટ છે એ બીજા બધા ફ્લેવરથી એકદમ માઇલ્ડ હોય છે. તો જો તમે બીજા ફ્લેવર નાખો તો શક્કરિયાનો ફ્લેવર છે નથી આવતો. તો તમે જો એકદમ થીક આપણો શીરો છે રેડી થવા લાગ્યો છે. તો આને થોડી વાર મિક્સ કરતા રહીએ તો એકદમ થીક કન્સિસ્ટન્સી આવી જશે. તો આપણો શીરો છે એ રેડી છે. હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું અને આ શીરાને ઠંડો થવા દેશું. શીરો ઠંડો થાય ત્યાં સુધી આપણે બનાવી લઈએ શક્કરિયાની ભાજી. તો શક્કરિયાની ભાજી માટે મેં અહીંયા એક પેનમાં તેલ મૂક્યું છે. અડધી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં લીમડાના પાન ઉમેરી દઈશું. પછી ઉમેરીશું એક મરચું. મેં અહીંયા તીખું મરચું લીધું છે. અને થોડું આ સતળાઈ જાય પછી આપણે એમાં નાખીશું કિશમિશ. કિશમિશ છે એનું ફ્લેવર બહુ સરસ આવે છે શક્કરિયાની ભાજીમાં. અને પછી છેલ્લે કાજુ નાખી દઈશું અને આ બધી વસ્તુને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી ચલાવી લેશું. જો તમે અહીંયા ઈચ્છો તો ટોપરાનું છીણ પણ નાખી શકો છો, એનો સ્વાદ પણ બહુ સરસ લાગે છે. હવે આપણે અહીંયા નાખીશું અડધી ચમચી જેટલી હળદર. હળદર તમે જો વ્રતમાં ખાતા હોય તો નાખવી, અધરવાઇઝ તમે એને સ્કીપ કરી શકો છો. હવે આ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો હવે એમાં નાખીશું આપણે શક્કરિયા. શક્કરિયા છે મેં જે અહીંયા બાફ્યા હતા એકદમ કડક બાફ્યા છે, એટલે કે તમે એક બે સીટી સુધી બાફી અને પછી એને સુધારી લીધા છે. શક્કરિયા છે એ વધારે બફાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે મસાલા કરીએ તો અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો મરીનો ભૂકો અને પછી નાખીશું એમાં મીઠું સ્વાદ પ્રમાણે. આપણે અહીંયા વ્રતનું મીઠું લેવાનું છે. હવે શક્કરિયાની ભાજી ખાટી મીઠી લાગે એટલા માટે આપણે અહીંયા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરવાનો છે અને બધું કરી દઈશું મિક્સ. તો આપણી શક્કરિયાની ભાજી રેડી છે. જો તમે ઈચ્છો તો તમારી રીતે બીજા કોઈ મસાલા એડ કરી શકો છો, પણ મોટાભાગના લોકો વ્રતમાં મસાલા ઓછા નાખે છે અને ઓછા ખાતા હોય છે, એટલા માટે મેં અહીંયા ઝાઝા મસાલા નાખીને શક્કરિયાની ભાજી નથી બનાવી. હવે ગેસ બંધ કરી લેશું અને ઉપરથી થોડી કોથમીર નાખી દઈશું. અને આ શક્કરિયાની ભાજીમાં તમે શેકેલા તલ ઉપરથી નાખો છો તો બહુ સરસ લાગે છે. તો આપણી ભાજી ડન છે. હવે આની સાથે સર્વ કરવા માટેની આપણે પૂરી બનાવી લેશું. તો અહીંયા સૌથી પહેલાં પાટલી ઉપર એક ચમચી જેટલું તેલ નાખી અને આપણે લોટને કૂણવી લેશું, કારણ કે આપણે જ્યારે લોટ બાંધ્યો હતો ત્યારે કૂણવ્યા વગર જ એને રેસ્ટ કરવા રાખ્યો હતો. તો હવે અહીંયા એને એક સરખી રીતે કૂણવી અને પછી આપણે એમાંથી પૂરી વણી લેશું. તો આ પૂરીના લોટને મેં લગભગ પાંચથી સાત મિનિટ સુધી એવી રીતે કૂણવી અને સરસ લુઓ વાળી લીધો છે. હવે આપણે અહીંયા વણવા માટે કોઈપણ પ્લાસ્ટિકનું રેપર અથવા તો કોઈપણ પ્લાસ્ટિકની કોથળી છે નીચે રાખવાની છે અને એની ઉપર આ લુઓ મૂકી અને આપણે હળવે હાથે વેલણની મદદથી વણી લેવાનું છે. રાજગરાની પૂરીના લોટનું બાઇન્ડિંગ છે એ ઘઉંની પૂરી જેવું નથી હોતું, એટલા માટે આપણે અહીંયા જ્યારે પ્લાસ્ટિકનું રેપર રાખીએ છીએ તો એ વણવામાં એકદમ ઇઝી રહે છે અને પછી આપણે મોલ્ડની મદદથી આપણે એક સરખી પૂરી છે એ કટ કરી લેશું. તો આપણી મારી પૂરી છે એ વણાઈ ગઈ છે. હવે આપણે પ્લાસ્ટિકનું રેપર કાઢી અને એક બે વખત વણી લેશું તો આપણી પૂરી રેડી છે. આ પૂરીની થિકનેસ છે એ થોડી જાડી રાખવી, એકદમ પતલી ન કરવી. જો થોડી જાડી હશે તો એ ફૂલશે સરસ અને લાંબા સમય સુધી એ પોચી રહેશે, કારણ કે આપણે બટેટું નાખ્યું છે જેનાથી પૂરી છે એ સોફ્ટ પણ રહેશે અને ક્રિસ્પી પણ બનશે. તો મારી પાસે આ કટર છે, એ કટરની મદદથી હું આ પૂરી કટ કરી લઈશ. અહીંયા મેં ચાર પૂરી આવી રીતે કટ કરી છે અને જે લોટ વધે છે એમાંથી ફરીથી આપણે પૂરી છે એ આવી રીતે જ રોલ કરી અને આવી રીતે કટરથી કટ કરી લેવાની છે. તો આ મારી પહેલી ચાર પૂરી રેડી છે. હવે આપણે એને ફ્રાય કરી લેશું. જો તમારી પાસે કટર ન હોય તો તમે કોઈક વાટકીની મદદથી પણ શેપ પાડી શકો છો. તો આ થઈ ગઈ આપણી પૂરી રેડી. હવે આપણે એને ફ્રાય કરીએ. તો અહીંયા મેં મીડિયમ હીટ ઉપર તેલ ગરમ કરી રાખ્યું હતું. આપણે જોઈ લઈએ તો જો તરત જ લોટ ઉપર આવે છે. તો આપણે પૂરી હવે હાઈ ફ્લેમ પર ફ્રાય કરશું. તેલને મીડિયમ ફ્લેમ પર ગરમ કરવાનું છે અને પૂરીને આપણે હાઈ ફ્લેમ પર ફ્રાય કરશું. તો અહીંયા હું પહેલી પૂરી મૂકી અને એને હાઈ ફ્લેમ પર ફ્રાય કરી લઈશ. તો આ પૂરી છે એને આપણે ગોલ્ડન બ્રાઉન જેવી થાય એટલે કાઢી લઈશું. તો તમે જો એકદમ મસ્ત સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી આપણી રાજગરા અને બટેટાની પૂરી તૈયાર છે. આવી જ રીતે આપણે બધી પૂરી તળી લેશું. અને જ્યારે તમે કટરની મદદથી જ્યારે કટ કરો છો પૂરી અને જે લોટ વધે છે એને ફરીથી આપણે જેવી રીતે પ્લાસ્ટિક રાખીને વણી તેવી રીતે વણી અને કટરથી કટ કરી લેવાનું. તો આ આપણી બધી પૂરી રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીએ. તો જે શક્કરિયાની સૂકી ભાજી, shakkriyano શીરો અને જે આપણે પૂરી બનાવી હતી રાજગરા અને બટેટાની એની સાથે સર્વ કરીએ. તો ગમે ત્યારે આ વ્રતમાં આખી ડીશ બનાવજો તો તમને જે આપણે રેગ્યુલર જમવાનું બનાવતા હોય એવું જ આ જમવાનું લાગશે. તો છે ને કેટલી આસાન બનાવી આ પૂરી, શીરો અને નવીન જ પ્રકારની ભાજી. તો જો મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.